તો રથયાત્રાની તમામ તૈયારીઓ થઈ ચૂકી છે. હવે બસ થોડી વાર છે, ભગવાન જગન્નાથ તમામ નગરજનોને દર્શન આપવા માટે નીકળશે. ત્યારે અત્યારે મંદિરમાંથી અમે આપને દર્શન કરાવી રહ્યા છીએ. તો અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાની પૂર્વે નેત્રોત્સવ વિધિ થઈ રહી છે. પંદર દિવસ મામાના ઘરે લાડકોડમાં રહ્યા બાદ ભગવાન ફરી નિજ મંદિર પધાર્યા છે. ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાને મંદિરમાં પ્રવેશ કરાવવામાં આવ્યો. કહેવામાં આવે છે કે ભગવાન મામાના ઘરેથી પરત આવે છે ત્યારે તેમને આંખો આવેલી હોય છે, જેને પગલે ગર્ભગૃહમાં પ્રવેશ બાદ ભગવાનની આંખે ચંદનનો લેપ લગાવીને પાટા બાંધવામાં આવે છે. સાથે જ આજે ભગવાનને કાળી રોટી અને ધોળી દાળનો ભોગ ધરાવવામાં આવે છે. ભગવાનને ભોગ ધરાવાયા બાદ સાધુ સંતોનું સન્માન પણ કરાશે. તો પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સાધુ સંતોનું સન્માન કરશે. આ ઉપરાંત કેટલાક અન્ય મહેમાનો પણ ઉપસ્થિત છે.
ભગવાનના નેત્રોત્સવની પૂજા અત્યારે થઈ રહી છે અને મહંત પણ તમામ જે મંદિરના ટ્રસ્ટીઓ છે તેઓ અત્યારે ધજારોહણ માટે જઈ રહ્યા છે અને વાજતે ગાજતે ભગવાન માટે ધજા લઈને જવામાં આવી રહી છે. મંદિરના ટ્રસ્ટી પણ આપણી સાથે ઉપસ્થિત છે, મંદિરના મહંત જે છે તેઓ પણ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે. એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું ભગવાનનો પાવન અવસર, ઘર આંગણે નેત્રોત્સવની પૂજા, શું કહેશો?
ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાના પૂર્વે આજ અમાવસ્યાના દિવસે વિધિ ભગવાનને સંપન્ન થઈ રહી છે અને નીલચક્ર ભગવાન જગન્નાથજીના પર ધજા અર્પણ વિધિ પ્રસંગ અનેક ભક્તોના સંત મહંતોની સાહિત્યમાં ઉત્સાહથી થઈ રહ્યો છે.
બિલકુલ, વાજતે ગાજતે ભગવાનની ધજા લઈને જવામાં આવી રહી છે. મંદિરના ટ્રસ્ટી પણ આપણી સાથે ઉપસ્થિત છે. ખૂબ વાજતે ગાજતે ધજા લઈને જવામાં આવી રહ્યા છે, શું કહેશો?
ભગવાન જગન્નાથજીના ધ્વજારોહણના ખૂબ જ મહત્વ છે અને ભગવાન જગન્નાથજીના શિખર ઉપર જે ધજાના દર્શનના અલૌકિક પુણ્ય મળતું હોય છે. સમગ્ર ભારત.
ભગવાન શ્રી જગન્નાથના મંદિરે આજે નેત્રોત્સવની વિધિ છે. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે ભગવાનની વિશેષ પૂજા અર્ચન કરવામાં આવશે અને આજે ભગવાનને કાલી રોટી, ધોળી દાળનો ભોગ પણ લગાવવામાં આવશે અને એટલે એની તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. હાલ આપ દ્રશ્યો જુઓ છો, દેશી ઘીમાં જે માલપુઆ છે એ અહીં બનાવવામાં આવી રહ્યા છે. નેત્રોત્સવની પૂજા વિધિ કરવામાં આવશે, ત્યારબાદ મંદિરે ધ્વજારોહણ કરવામાં આવશે અને ત્યારબાદ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ એક હજારથી પણ વધારે જે સાધુ સંતો છે તેમનું સન્માન કરશે, તેમને ભોજન પણ પીરસવામાં આવશે, પ્રસાદી પીરસવામાં આવશે. અને હાલ જે પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે, એક મહાભોજની જે તૈયારીઓ છે તે ચાલી રહી છે. ભગવાનને પણ આનો વિશેષ ભોગ લગાવવામાં આવશે અને ત્યારબાદ સાધુ સંતોને જમણ જમાડવામાં આવશે. હાલ જે પ્રકારે મંદિરે તૈયારીઓનો જે સિલસિલો છે એ ચાલી રહ્યો છે. એક તરફ જે પોલીસ પ્રશાસન છે, સરકારી પ્રશાસન છે તે પણ તૈયારીઓ કરી રહ્યા છે અને બીજી તરફ જે મંદિર પ્રશાસન છે એ પણ વિશેષ પૂજા અર્ચનની તૈયારીઓમાં અત્યારે જોડાઈ ગયું છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ Kalak, Ahmedabad.
અને હવે વાત કરીશું જુલાઈમાં જમાવટની.